ઓમ શાંતિ. એકવીસ ત્રણ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે પોતાના યોગબળથી આખી સૃષ્ટિને પાવન બનાવવાની છે. તમે યોગબળથી જ માયા પર જીત મેળવીને જગતજીત બની શકો છો. પ્રશ્ન છે, બાપનો પાર્ટ શું છે? તે પાર્ટને તમે બાળકોએ કયા આધાર પર જાણ્યો છે? ઉત્તર છે, બાપનો પાર્ટ છે બધાના દુઃખ હરીને સુખ આપવું, રાવણની જંજીરોથી છોડાવવું. જ્યારે બાપ આવે છે તો ભક્તિની રાત પૂરી થાય છે. બાપ તમને પોતે પોતાની અને પોતાની જાયદાદ પોતાનો અને પોતાની જાયદાદનો પરિચય આપે છે. તમે એક બાપને જાણવાથી જ બધું જાણી જાઓ છો. ગીત છે, તુમી હો માતા પિતા તુમી હો, તુમી હો બંધુ સખા તુમી હો. ઓમ શાંતિ. બાળકોએ ઓમ શાંતિનો અર્થ સમજ્યો છે. બાપે સમજાવ્યું છે, અમે આત્મા છીએ, આ સૃષ્ટિ ડ્રામાની અંદર અમારો મુખ્ય પાર્ટ છે. કોનો પાર્ટ છે? આત્મા શરીર ધારણ કરી પાર્ટ ભજવે છે. તો બાળકોએ હવે દેહ આત્માભિમાની, બાળકોને હવે આત્માભિમાની બનાવી રહ્યા છે. એટલા સમય દેહ અભિમાની હતા, હવે પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. અમારા બાબા આવેલા છે ડ્રામા પ્લાન અનુસાર. બાપ આવે જ છે રાત્રિમાં. ક્યારે આવે છે એની તિથિ તારીખ કોઈ નથી. તિથિ તારીખ એની હોય છે જે અલૌકિક જન્મ લે છે. આ તો છે પારલૌકિક બાપ, એનો લૌકિક જન્મ નથી. શ્રી કૃષ્ણની તિથિ તારીખ સમય વગેરે બધું આપે છે. આનું તો કહેવાય છે દિવ્ય જન્મ. બાપ આમનામાં પ્રવેશ કરી બતા બતાવે છે કે આ બેહદના બાપ છે, બેહદનો ડ્રામા છે. આમાં અડધો કલ્પ છે રાત. જ્યારે રાત અર્થાત ઘોર અંધારું હોય છે ત્યારે હું આવું છું. તિથિ તારીખ કોઈ નથી. આ સમયે ભક્તિની પણ તમો પ્રધાન અવસ્થા છે. ભક્તિ પણ તમો પ્રધાન છે. અડધો કલ્પ છે બેહદનો દિવસ. બાપ પોતે કહે છે હું આમાં પ્રવેશ કરું છું.
ગીતામાં પણ છે ભગવાન ઉવાચ, પરંતુ ભગવાન મનુષ્ય હોઈ નથી શકતા. શ્રી કૃષ્ણ પણ દૈવી ગુણોવાળા છે. આ મનુષ્ય લોક છે, આ દેવલોક. બાબા કે છે આ દેવલોક નથી. ગાય પણ છે બ્રહ્મા દેવતાય નમઃ, તે છે સૂક્ષ્મ વતનવાસી. બાળકો જાણે છે ત્યાં હાડકા માંસ નથી હોતા, તે છે સૂક્ષ્મ સફેદ છાયા. જ્યારે મૂળ વતનમાં છે તો આત્મા ને ન સૂક્ષ્મ શરીર છાયાવાળા છે, ન હાડકાવાળા છે. આ વાતોને કોઈ પણ મનુષ્ય માત્ર નથી જાણતા. બાપ જ આવીને સંભળાવે છે, બ્રાહ્મણ જ સાંભળે છે, બીજા કોઈ નથી સાંભળતા. બ્રાહ્મણ વર્ણ હોય જ છે ભારતમાં. આ પણ ત્યારે હોય છે જ્યારે પરમપિતા પરમાત્મા પ્રજાપિતા બ્રહ્મા દ્વારા બ્રાહ્મણ ધર્મની સ્થાપના કરે છે. હવે એને રચતા પણ નહીં કહેશે. નવી રચના કોઈ રચતા નથી, માત્ર રિજ્યુનેટ કરે છે, પરિવર્તન કરે છે. બોલાવે પણ છે, હે બાબા, પતિત દુનિયામાં આવીને અમને પાવન બનાવો. હવે તમને પાવન બનાવી રહ્યા છે. તમે પછી યોગ બળથી આ સૃષ્ટિને પાવન બનાવી રહ્યા છો. માયા પર તમે જીત પામીને જગત જીત બનો છો. યોગ બળથી સાયન્સ બળ, યોગ બળને સાયન્સ બળ પણ કહેવામાં આવે છે. ઋષિ મુનિ વગેરે બધા શાંતિ ઈચ્છે છે, પરંતુ શાંતિનો અર્થ તો જાણતા નથી. અહીંયા તો જરૂર પાર્ટ ભજવવાનો છે ને. શાંતિધામ છે સ્વીટ સાયલેન્સ હોમ. તમને આત્માઓને હવે આ ખબર છે કે તમારું ઘર શાંતિધામ છે. અહીંયા તમે પાર્ટ ભજવવા આવ્યા છો. બાપને પણ બોલાવે છે, હે પતિત પાવન, દુઃખ હર્તા સુખ કરતા આવો, અમને આ રાવણની જંજીરોથી છોડાવો. ભક્તિ છે જ્ઞાન અને ભક્તિ છે રાત અને જ્ઞાન છે દિવસ. રાત મુર્દાબાદ થાય છે, પછી જ્ઞાન જિંદાબાદ થાય છે. આ ખેલ છે સુખ અને દુઃખનો. તમે જાણો છો, પહેલા અમે સ્વર્ગમાં હતા, પછી ઉતરતા ઉતરતા આવીને નીચે હેલમાં પડ્યા છીએ, નરકમાં પડ્યા છીએ. કળિયુગ ક્યારે ખલાસ થશે, પછી સતયુગ ક્યારે આવશે, આ કોઈ નથી જાણતું.
તમે બાપને જાણવાથી બાપ દ્વારા બધું જ જાણી ગયા છો. મનુષ્ય ભગવાનને શોધવા માટે કેટલા ધક્કા ખાય છે, બાપને જાણતા જ નથી. જાણે ત્યારે જ્યારે બાપ આવીને પોતાનો અને જાયદાદનો, પોતાની પ્રોપર્ટીનો પરિચય આપે, પોતાના વારસાનો પરિચય આપે. વારસો તો બાપથી જ મળે છે, માથી નહીં. આને મમ્મા પણ કહે છે, પરંતુ એનાથી વારસો નથી મળતો. એને યાદ પણ નથી કરવાના. બ્રહ્મા, વિષ્ણુ, શંકર પણ શિવના જ બાળક છે. આ પણ કોઈ નથી જાણતા. બેહદની આખી દુનિયાના રચયિતા એક જ બાપ છે, બાકી બધા છે એની રચના યા હદના રચયિતા. હવે બાપ બાળકોને, હવે તમને બાળકોને બાપ કહે છે, મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થાય. મનુષ્ય બાપને નથી જાણતા તો કોને યાદ કરે? એટલે બાપ કહે છે કેટલા નિધનના બની ગયા છો. આ પણ ડ્રામામાં નોંધ છે. ભક્તિ અને જ્ઞાન બંનેમાં સૌથી શ્રેષ્ઠ કર્મ છે દાન કરવું. ભક્તિ માર્ગમાં ઈશ્વર અર્થ કરે છે. કેમ કરે છે? કોઈ કામના તો જરૂર રહે છે. સમજે છે જેવું કર્મ કરીશું એવું ફળ બીજા જન્મમાં મેળવીશું. આ જન્મમાં જે કરશે એનું ફળ બીજા જન્મમાં મેળવશે. જન્મ જન્માંતર નહીં પામશે. એક જન્મના માટે જ ફળ મળે છે. સૌથી સારામાં સારું કર્મ હોય છે દાન. દાનીને પુણ્ય આત્મા કહેવામાં આવે છે. ભારતને મહાદાની કહેવામાં આવે છે. ભારતમાં જેટલું દાન થાય છે એટલું બીજા કોઈ ખંડમાં નહીં. બાપ જ આવીને બાળકોને દાન કરે છે. બાળકો પછી બાપને દાન કરે છે. કહે છે, બાબા તમે આવશો તો અમે અમારું તન મન ધન બધું તમારા હવાલે કરી દઈશું. તમારા વગર અમારું કોઈ નથી. બાપ પણ કહે છે, મારા માટે તમે બાળકો જ છો. મને કહે જ છે હેવનલી ગોડફાધર, અર્થાત સ્વર્ગની સ્થાપના કરવાવાળા. હું આવીને તમને સ્વર્ગની બાદશાહી આપું છું. બાળકો મારા અર્થ બધું જ આપી દે છે. બાબા બધું તમારું છે. ભક્તિ માર્ગમાં પણ કહે છે, કહેતા હતા, બાબા આ બધું તમને આપી દીધેલું છે.
ભક્તિમાં એમ પણ કહેતા હતા કે જે અમને મળ્યું છે આ બધું તમારું આપેલું છે, પછી તે ચાલી જાય છે. જે ભગવાને આપેલું છે તે ચાલી જાય છે તો દુખી થાય છે. તે છે ભક્તિનું અલ્પકાળનું સુખ. બાપ સમજાવે છે, ભક્તિ માર્ગમાં તમે મને દાન પુણ્ય કરો છો ઇનડાયરેક્ટ, એનું ફળ તો તમને મળતું રહે છે. હવે આ સમયે હું તમને કર્મ, અકર્મ, વિકર્મનો રાઝ બેસીને સમજાવું છું. ભક્તિ માર્ગમાં તમે જેમ જેવા કર્મ કરતા હતા એનું ફળ અલ્પકાળ સુખ પણ મારા દ્વારા તમને મળે છે. આ વાતોને દુનિયામાં આ વાતોની દુનિયામાં કોઈને ખબર નથી. બાપ જ આવીને કર્મોની ગતિ સમજાવે છે. સતયુગમાં ક્યારેય કોઈ બુરું કામ કરતા જ નથી. સદૈવ હંમેશા સુખ જ સુખ છે. યાદ પણ કરે છે સુખધામ સ્વર્ગને. અત્યારે બેઠા છે નર્કમાં, છતાં પણ કહી દેશે ફળા ફલાણા સ્વર્ગમાં ગયા, સ્વર્ગમાં પધાર્યા. આત્માને સ્વર્ગ કેટલું સારું લાગે છે. આત્મા જ કહે છે ને, ફલાણા સ્વર્ગમાં પધાર્યા. પરંતુ તમો પ્રધાન હોવાના કારણે એને કંઈ જ ખબર નથી પડતી કે સ્વર્ગ શું છે અને નર્ક શું છે. બેહદના બાપ કહે છે, તમે બધા કેટલા તમો પ્રધાન બની ગયા છો. ડ્રામાને તો જાણતા નથી. સમજે પણ છે કે સૃષ્ટિના ચક્ર સૃષ્ટિનું ચક્ર ફરે છે તો જરૂર હુબહુ ફરશે ને. તે માત્ર કહેવા ખાતર કહી દે છે. અત્યારે આ છે સંગમ યુગ. આ એક જ સંગમ યુગનું ગાયન છે. અડધો કલ્પ દેવતાઓનું રાજ્ય ચાલે છે, પછી તે રાજ્ય ક્યાં ચાલી જાય, કોણ જીતી લે છે, આ પણ કોઈને ખબર નથી. બાપ કહે છે રાવણ જીતી લે છે. એમણે પછી દેવતાઓ અને અસુરોની લડાઈ બેસીને બતાવી છે. હવે બાપ સમજાવે છે, પાંચ વિકારો રૂપી રાવણથી હારે છે, પછી જીત પણ મેળવે છે રાવણ પર. તમે તો પૂજ્ય હતા, પછી પૂજારી બની જાઓ છો તો રાવણથી હારો છો ને. આ તમારો દુશ્મન હોવાના કારણે તમે હંમેશા એને બાળતા આવ્યા છો.
પરંતુ તમને ખબર નથી. હવે બાપ સમજાવે છે, રાવણના કારણે તમે પતિત બન્યા છો. આ વિકારોને જ માયા કહેવામાં આવે છે. માયા જીત જગત જીત. આ રાવણ સૌથી જૂનો દુશ્મન છે. હવે શ્રીમતથી, અત્યારે શ્રીમતથી તમે આ પાંચ વિકારો પર જીત મેળવો છો. બાપ આવ્યા છે જીત મેળવવા, જીત અપાવવા. આ ખેલ છે ને, માયાથી હારે હાર, માયાથી જીતે જીત. જીત બાપ જ અપાવે છે, એટલે એને સર્વશક્તિવાન કહેવામાં આવે છે. રાવણ પણ ઓછો શક્તિમાન નથી, પરંતુ તે દુઃખ આપે છે, એટલે ગાયન છે, રાવણ છે ખૂબ દુષ્તર, તમારી રાજાઈ જ છીનવી લે છે. અત્યારે તમે સમજી ગયા છો અમે કેવી રીતે હારીએ છીએ, પછી કેવી રીતે જીત પામીએ છીએ. આત્મા ઈચ્છે પણ છે કે અમને શાંતિ જોઈએ, અમે અમે પોતાના ઘરે જઈએ. ભક્ત ભગવાનને યાદ કરે છે, પરંતુ પથ્થર બુદ્ધિ હોવાના કારણે સમજતા નથી. ભગવાન બાબા છે તો બાપથી જરૂર વારસો મળતો હશે, મળે પણ જરૂર છે, પરંતુ ક્યારે મળે છે, પછી કેવી રીતે ગુમાવીએ છીએ, આ કોઈ નથી જાણતું. બાપ કહે છે, હું આ બ્રહ્માતન દ્વારા તમને બેસીને સમજાવું છું. મારે પણ ઓર્ગન્સ જોઈએ ને, કર્મેન્દ્રિયો જોઈએ ને. મને પોતાની કર્મેન્દ્રિયો તો છે નહીં, સૂક્ષ્મમાં પણ કર્મેન્દ્રિયો છે. ચાલતા ફરતા જેમ કે મૂવી બાયોસ્કોપ હોય છે ને, ઈશારાઓ વાળી પિક્ચર જે હોય છે, આ મૂવી ટોકી બાયોસ્કોપ નીકળેલા છે. હવે અવાજવાળા પિક્ચરો હોય છે, તો બાપને પણ સમજાવવામાં સહજ થાય છે. પિક્ચરોનું એક્ઝામ્પલ આપે છે બાબા. એમનું છે બાહુબળ, તમારું છે યોગબળ. તે બે ભાઈ પણ જો આપસમાં મળી જાય તો વિશ્વ પર રાજ્ય કરી શકે છે, પરંતુ અત્યારે તો ફૂટ પડેલી છે. તમને બાળકોને સાયલેન્સનું શુદ્ધ ઘમંડ રહેવું જોઈએ. તમે મનમના ભવના આધારથી સાયલેન્સ દ્વારા જગત જીત બની જાઓ છો. તે છે સાયન્સ ઘમંડી.
તમે સાયલેન્સ ઘમંડી પોતાને આત્મા સમજી બાપને યાદ કરો છો. યાદથી તમે સતો પ્રધાન બની જશો. ખૂબ સહજ ઉપાય બતાવે છે. તમે જાણો છો શિવ બાબા આવ્યા છે તમને બાળકોને ફરીથી સ્વર્ગનો વારસો આપવા. તમારું જે પણ કળયુગી કર્મ બંધન છે, બાપ કહે છે એને ભૂલી જાઓ. પાંચ વિકાર પણ મને દાનમાં આપી દો. તમે જે મારા મારું મારું કરતા આવ્યા છો, મારો પતિ, મારા ફલાણા, આ બધું ભૂલતા જાઓ. બધું જોતા હો છતાં પણ એનાથી મમત્વ કાઢી દો, ખતમ કરી દો. આ વાત બાળકોને જ સમજાવે છે. જે બાપને જાણતા જ નથી તે તો આ ભાષાને પણ સમજી ન શકે. જે બાબા સમજાવે છે ભાષા સમજી ન શકે. અત્યાર સુધી એની નિશાનીઓ છે, અર્થાત ચિત્ર છે. મને કહે જ છે પતિત પાવન. હું તો ડિગ્રેડ થતો જ નથી. તમે કહો છો અમે પાવન હતા, પછી ડિગ્રેડ થઈને પતિત બન્યા છીએ. હવે બાપ આવીને પાવન બન, બાબાને કહે છે કે હવે તમે આવીને આ પાવન, તમે આવો અને આવીને પાવન બનાવો તો અમે અમારા ઘરે જઈએ. આ છે સ્પિરિચ્યુઅલ નોલેજ, આધ્યાત્મિક જ્ઞાન, અવિનાશી જ્ઞાન રત્ન છે ને. આ છે નવી નોલેજ. હવે અત્યારે તમે આ નોલેજ તમને શીખવું છું. રચયિતાને રચનાના આદિ મધ્ય અંતનો રહસ્ય બતાવું છું. અત્યારે આ તો છે જૂની દુનિયા. આમાં તમારા જે પણ મિત્ર સંબંધી વગેરે છે, દેહ સહિત બધાથી મમત્વ કાઢી દો. અત્યારે તમે બાળકો પોતાનું બધું જ બાપના હવાલે કરો છો. બાપ પછી સ્વર્ગની બાદશાહી એકવીસ જન્મોના માટે તમારા હવાલે કરી દે છે. લેનદેન તો હોય છે ને. બાપ તમને એકવીસ જન્મોના માટે રાજ્ય ભાગ્ય આપે છે. એકવીસ જન્મ, એકવીસ પેઢી ગાવ ગાવામાં આવે છે ને, અર્થાત એકવીસ જન્મ પૂરી લાઈફ ચાલે છે. વચ્ચેથી ક્યારેય શરીર છૂટી નથી શકતું, અકાળે મૃત્યુ નથી થતું. તમે અમર બની અને અમરપુરી પુરીના માલિક બનો છો. તમને ક્યારેય કાળ ખાઈ ન શકે.
અત્યારે તમે મરવા માટે પુરુષાર્થ કરી રહ્યા છો. બાપ કહે છે, દેહ સહિત દેહના દેહનું બધા સંબંધોને છોડીને એક બાપથી સંબંધ રાખવાનો છે. હવે જવાનું જ છે સુખના સંબંધમાં, દુઃખના બંધનોને ભૂલતા જશો. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પવિત્ર બનવાનું છે. બાપ કહે છે, મામેકમ યાદ કરો, સાથે સાથે દૈવી ગુણ પણ ધારણ કરો. આ દેવતાઓ જેવું બનવાનું છે. આ છે લક્ષ્ય અને ઉદ્દેશ. આ લક્ષ્મી નારાયણ સ્વર્ગના માલિક હતા. એમનાથી કેમ રાજ્ય મેળવ્યું, પછી ક્યાં ગયા, આ કોઈને ખબર નથી. અત્યારે તમને બાળકોને દૈવી ગુણ ધારણ કરવાના છે. કોઈને પણ દુઃખ નથી આપવાનું. બાપ છે જ દુઃખ હરતા સુખ કરતા, તો તમારે પણ સુખનો રસ્તો બધાને બતાવવાનો છે. અર્થાત અંધો આંધળાઓની લાકડી બનવાનું છે. અત્યારે બાપે તમને જ્ઞાનનું ત્રીજું નેત્ર આપ્યું છે. તમે જાણો છો બાપ કેવી રીતે પાઠ ભજવે છે. હવે બાપ જે તમને ભણાવી રહ્યા છે તે પછી ભણતર પ્રાય લોપ થઈ જશે, ભૂલી જઈશું. દેવતાઓમાં પણ આ નોલેજ રહેતી નથી. તમે મુખ બ્રહ્મા મુખ વંશાવલી બ્રાહ્મણ જ રચતા અને રચનાના જ્ઞાનને જાણો છો, બીજું કોઈ જાણી નથી શકતું. આ લક્ષ્મી નારાયણ વગેરેમાં પણ જો આ જ્ઞાન હોત તો પરંપરા ચાલ્યું આવ્યું હોત. ત્યાં આ જ્ઞાનની જરૂર જ નથી રહેતી, કારણ કે ત્યાં છે જ સદગતિ. અત્યારે તમે બધું જ બાપને દાન આપો છો તો પછી તમને બાપ એકવીસ જન્મોના માટે બધું જ આપી દે છે. એવા એવું દાન ક્યારેય હોતું નથી. તમે જાણો છો કે અમે સંદેશ આપીએ છીએ, બાબા આ સર્વસ્વ આપી દઈએ છીએ બાબાને. અમે સર્વસ્વ આપીએ છીએ, બાબા આ બધું તમારું છે, તમે જ અમારા અમારું બધું તમે જ છો. તમેવ માતા તમેવ પિતા, બધું તમે. પાઠ તો ભજવવાનો છે ને. બાળકોએ બાળકોને એડોપ્ટ પણ કરવાના છે, પછી પોતે જ ભણાવે છે. ફરી પછી પોતે જ ગુરુ બનીને બધાને લઈ જાય છે. કહે છે તમે મને યાદ કરો તો પાવન બની જશો, ફરી તમને સાથે લઈ જઈશ.
આ યજ્ઞ રચેલો છે. આ છે શિવ જ્ઞાન યજ્ઞ. આમાં તમારું તન, મન, ધન બધું સ્વાહા કરી દે છે. ખુશીથી બધું અર્પણ થઈ જાય છે, બાકી આત્મા રહી જાય છે. બાબા બસ, હવે અમે તમારી શ્રીમત પર જ ચાલીશું. બાપ કહે છે, ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પવિત્ર બનવાનું છે. સાઠ વર્ષની આયુ જ્યારે હોય છે તો વાનપ્રસ્થ અવસ્થામાં જવાની તૈયારી કરે છે, પરંતુ તે કોઈ પાછા જવાના માટે થોડી તૈયારી કરે છે. અત્યારે તમે સતગુરુનો મંત્ર લો છો, મન મના ભવ. ભગવાન ઉવાચ, તમે મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. બધાને કહો, તમારી બધાની વાનપ્રસ્થ અવસ્થા છે. શિવ બાબાને યાદ કરો, હવે જવાનું છે પોતાના ઘરે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કળિયુગી સર બધા કર્મબંધનોથી બુદ્ધિને ભૂલી, કર્મબંધનોને બુદ્ધિથી ભૂલી પાંચ વિકારોનું દાન કરી આત્માને સતો પ્રધાન બનાવવાની છે. એક જ સાયલેન્સના શુદ્ધ ઘમંડમાં રહેવાનું છે, શુદ્ધ અભિમાનમાં રહેવાનું છે. બીજું, આ રુદ્ર યજ્ઞમાં ખુશીથી પોતાનું તન મન ધન બધું અર્પણ કરી સફળ કરવાનું છે. આ સમયે બધું જ બાપના હવાલે કરી એકવીસ જન્મોની બાદશાહી બાપથી લેવાની છે. આજનું વરદાન, રોબના અંશનો પણ ત્યાગ કરવાવાળા સ્વમાનધારી પુણ્ય આત્મા ભવ. સ્વમાનધારી બાળકો બધાને માન આપવાવાળા દાતા હોય છે. દાતા અર્થાત રહેમદિલ. એમાં ક્યારેય કોઈ પણ આત્માના પ્રતિ સંકલ્પ માત્ર પણ રોબ નથી રહેતો. આ એવા કેમ, એવું નહીં કરવું જોઈએ, હોવું નહીં જોઈએ, જ્ઞાન આ કહે છે શું, આ પણ સૂક્ષ્મ રોબનો અંશ છે. પરંતુ સમાનધારી પુણ્યાત્માઓ નીચે પડેલાને પણ, ગીરેલાને પણ ઉઠાવશે, સહયોગી બનાવશે. તે ક્યારેય આ સંકલ્પ પણ નથી કરી શકતી કે આ તો પોતા આપણા કર્મોનું ફળ ભોગવી રહ્યા છે, પોતાના કર્મોનું ફળ ભોગવી રહ્યા છે, કરશે તો જરૂર પામશે. એને પાડવા નહીં જોઈએ. ઘણી વખત આપણે કહીએ એમણે તો પડવું જ જોઈએ, એવો સંકલ્પ તમે બાળકો નથી કરી શકતા.
તમારા બાળકોમાં એવો સંકલ્પ નહીં હોવો જોઈએ, બાબા કહે છે. સ્લોગન છે, સંતુષ્ટતા અને પ્રસન્નતાની વિશેષતા જ ઉડતી કળાનો અનુભવ કરાવે છે. અવ્યક્ત ઈશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. સત્યતાની શક્તિની નિશાની છે નિર્ભયતા. કહેવામાં આવે છે, સચ તો મીઠો નચ, અર્થાત સત્યતાની શક્તિવાળા સદા બેફિકર, નિશ્ચિંત હોવાના કારણે, નિર્ભય હોવાના કારણે ખુશીમાં નાચતા રહેશે. જો પોતાના સંસ્કાર અથવા સંકલ્પ કમજોર છે તો તે કમજોરી જ મનની સ્થિતિને હલચલમાં લાવે છે. એટલે પહેલા પોતાની સૂક્ષ્મ કમજોરીઓને અવિનાશી રુદ્ર યજ્ઞમાં સ્વાહા કરો. ઓમ શાંતિ.